દેવગઢ બારિયાના તોયણી ગામે ભયાનક અકસ્માત, 3ના મોત નીપજ્યા, 3 ગંભીર રીતે ઘાયલ થયા. તો પ્રાપ્ત માહિતી અનુસાર કુલ 3 લોકોના મોત અને 6 વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની પ્રથમ ઘટનાની વાત કરીએ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામનો બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. એક બાઇક પર સવાર 3 યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે અન્ય બે યુવકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. બીજી બાઇક પર સવાર 3 લોકો ઇજાગ્રસ્ત હતા, તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામે પીપલોદ રણધીકપુર રોડ પર ગત મોડી રાત્રે બે મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર ટક્કર થતા અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ અકસ્માત અંગેની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત દરમિયાન બંને મોટરસાયકલ પર ત્રણ ત્રણ લોકો સવાર હતા કે જેમાં એક મોટરસાયકલ સવાર 3 પિતરાઈ ભાઈઓને ગંભીર જીવલેણ ઇજાઓ થતા એકનું ઘટના સ્થળે, જ્યારે અન્ય બેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. જ્યારે અન્ય એક મોટરસાયકલ સવાર 3 ઈસમો ઇજાગ્રસ્ત હતા, સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો વડેલા ગામના 3 પિતરાઈ ભાઈઓના મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અકસ્માતની જાણ થતાં પીપલોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.